દિલ્હીમાં થયેલી કાર બ્લાસ્ટ ઘટનાએ સુરક્ષા એજન્સીઓને ચોંકાવી દીધી છે. ઘટનાનું કારણ હજી સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ તપાસ એજન્સીઓએ તપાસ શરૂ કરી દીધી છે. તેના અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા રાજ્યભરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે તકેદારીના ભાગરૂપે દરેક જિલ્લાને સતર્ક રહેવા આદેશ આપ્યો છે. તે જ સમયે ઓખા બંદર, સુદર્શન સેતુ અને બેટ દ્વારકા મંદિર જેવી સંવેદનશીલ જગ્યાઓએ હોમગાર્ડ, પોલીસ અને એસઆરડી જવાનોએ કડક બંદોબસ્ત ગોઠવી દીધો છે. સુરક્ષા તંત્ર સંપૂર્ણ સતર્ક છે અને સામાન્ય નાગરિકોને પણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુની તરત જાણ કરવા વિનંતી કરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટના પરિપ્રેક્ષ્યમાં સમગ્ર રાજ્યમાં સુરક્ષાનો માહોલ વધુ તંગ બન્યો છે.
દિલ્હીની અંદર જે વિસ્ફોટનો બોમ્બ બનાવ બનેલું છે તે ધ્યાને લેતા આજે ઓખા બેટ વચારે આવેલ સુદર્શન સેતુ પર એલર્ટ કરવામાં આવેલ છે. જે બહારથી પધારેલા જે યાત્રિકો હતા તેમને પણ સૂચના આપવામાં આવેલ કે તાત્કાલિક ધોરણે ત્યાંથી ખાલી કરવાનું છે ને આપ સૌ કોઈ જગ્યા છોડીને વયા જશો. અત્યારે હોમગાર્ડ, પોલીસ તે સેતુ પર ખડે પગે છે અને સુરક્ષામાં મૂકેલા છે, તે નજરે નિહાળી રહ્યા છો. અંદર વિસ્ફોટ થતાં બેટ દ્વારકા તેમજ ઓખા બેટ દ્વારકા વચ્ચે આવેલ સુદર્શન સેતુ પર એલર્ટ, હોમગાર્ડ, પોલીસ તૈનાત અને બહારથી પધારેલા યાત્રિકોને ત્યાં આવી ને સુદર્શન સેતુ પર બધું ખાલી કરવામાં આવેલ છે. કોઈ રાતવાસો કરવો નહીં, કોઈ ત્યાં રોકાવું નહીં. સેલ્ફી અત્યારે લેવાનો સમય નથી, તો બધાયથી બધાયને ત્યાંથી હકારવામાં આવેલ છે.